સાવલીના કનોડા ગામે હરસિદ્ધ વિદ્યાલયમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી છે. દેશભક્તિની ભાવના પેદા થાય તે અંતર્ગત દેશની આઝાદીમાં બલિદાન આપનારા વીરગાથાથી અવગત થાય તેને ધ્યાનમાં લઈને જ Vadodara જિલ્લાના સાવલી તાલુકા કક્ષાએ સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે જ રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, તાલુકા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી છે. કનોડા ગામની હરસિદ્ધ વિદ્યાલય ખાતે અઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી છે. સાવલીના પ્રાંત અધિકારી ચેતન સુથારના હસ્તે જ રાષ્ટ્રીય ધ્વજ લહેરાવવામાં આવ્યો છે, સાથે જ સલામી પણ આપવામાં આવી છે. આ પ્રસંગે શાળાના બાળકો દેશપ્રેમની ભાવના પ્રદર્શિત કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા છે. ભારતવીરના સપૂતોને ભારે ઉષ્માભેર શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે. તાલુકાના પ્રતિભાશાળી શિક્ષકોને પ્રમાણપત્ર પાઠવવામાં આવ્યા છે. શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે અને વહીવટી તંત્રના પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા સેવા સદનના અધિકારી, કર્મચારીઓ, સાવલી પીએસઆઈ, પોલીસ કર્મચારીઓ, તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયત સદસ્ય, બરોડા ડેરી ડિરેક્ટર, સ્થાનિક સરપંચ અને સદસ્યો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
બાળકોએ.
આજ રોજ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તાલુકા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણી કનોડા હાઈસ્કૂલ ખાતે રંગારંગ રંગારંગ કાર્યક્રમથી ગ્રામજનો, વિદ્યાર્થીજનો અને તાલુકા વહીવટીતંત્રની હાજરીમાં ઉત્સાહભેર કરવામાં આવી. આજરોજ આપણા દેશના શહીદો, જેને પોતાના જીવનનું બલિદાન આપીને આપણા દેશની આઝાદી અપાવી, તેમને યાદ કરવામાં આવ્યા અને સૌ આપણે આઝાદ દેશના ભારતીયોને પોતાના ફરજોને યાદ અપાવી અને આગામી આપણી ભાવિ પેઢી સુશિક્ષિત, નિરોગી અને સમૃદ્ધ બને તે બાબતના સંકલ્પો થકી આજના દિવસે હું આ માધ્યમ થકી સાવલીના સૌ નગરજનોને સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છા આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
મારું નામ ચેતન સુથાર, પ્રાંત અધિકારી, સાવલી.